ઠેબી ડેમનો એક દરવાજો ખોલાતા નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા. કચ્છના દરિયામાં અને બંગાળની ખાડીમાં લો પ્રવેશ સર્જાતા amreli સહિત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહીના પગલે ગત રાત્રિના amreli શહેર અને આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ ખાબકતા ઠેબી ડેમ ઓવરફ્લો થયો હતો. ડેમ ઓવરફ્લો થતા ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલી પાંચસો છપ્પન ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ડેમનું પાણી છોડાતા તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારો અને ગામોને સાવચેત રહેવા સૂચના આપી હતી.
મારું નામ એજી ક્યાડા, મદદનીશ ઇજનેર, ઠેબી સિંચાઈ યોજના. આજરોજ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસના રોજ ગઈ રાતે પડેલ ભારે વરસાદના કારણે ઠેબી સિંચાઈ યોજનાનું એક ગેટ એક ફૂટ ખોલવામાં આવ્યો છે, જેના કારણે પાંચસો ને છપ્પન ક્યુસેક જેટલો પ્રવાહ નદીમાં પસાર થઈ રહ્યો છે. જેથી નીચવાસના ગામો ફતેપુર, ચાપાથળ, amreli અને પ્રતાપપરાને સાવચેત રહેવા માટે જિલ્લા વહીવટીતંત્રને જાણ.